Paper number 4, paper number 4, paper number 4 Gujarati વિષય મહેસાણાના 2025-26ના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. મારી જોડે પેપરની પીડીએફ હતી. પીડીએફમાં જે પ્રમાણે પ્રશ્નો ક્લિયર હતા એ પ્રમાણે જવાબો છે. અમુક પ્રશ્નો ક્લિયર નતા દેખાતા તો એ પ્રમાણે થોડા જવાબો હશે, બરાબર? તો એ તમે થોડું જાતે જોઈ લેજો. જ્યાં સુધી ક્લિયર પ્રશ્નો છે ત્યાં સુધી તો ક્લિયર કોઈ જવાબ છે એટલે ત્યાં સુધી કોઈ વાંધો છે નહીં. અમુક જગ્યાએ હશે તો ત્યાં આગળ મેં નોંધ લખી જ નાખી છે. તો શરૂઆત થાય છે વિભાગ એ થી. વિભાગ એ ની અંદર સૌ પ્રથમ જોડકા છે આપણી સામે, પછી આવે છે ત્રણ ખાલી જગ્યાઓ છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ત્રણ ખાલી જગ્યાઓ. પછી એક વાક્યમાં ઉત્તર લખો, ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, પછી 14 15 16 જે છે 8 10 વાક્યમાં ઉત્તર લખો. પછી આજે વિભાગ બી ની અંદર 17 18 19 20 જોડકા જે છે એ, પછી 21 22 23, 25 26, 27 28 29, 30 31 32. અને અહીંયાથી શરૂ થાય છે વિભાગ સી. વિભાગ સી એટલે કે વ્યાકરણ, જેમાં જોડણી, સંધિ છોડો, સમાસ ઓળખાવો, જોડણી ભેદ, પછી અલંકારનો પ્રકાર, પ્રત્યય કયો રહેલો છે, સમાનાર્થી શબ્દ અને સંજ્ઞાનો પ્રકાર. એના પછી રૂઢિપ્રયોગનો અર્થ, કહેવતનો અર્થ, શબ્દ સમૂહ, વિરોધી શબ્દ, કર્મણી વાક્યમાં ફેરવો, તળબદા શબ્દનું વિશિષ્ટ રૂપ, પછી વિશેષણ સુધી તેનો પ્રકાર, ક્રિયા વિશેષણનો પ્રકાર, ધ્વનિ ઘટકો, પ્રેરક વાક્યમાં રૂપાંતર, છંદ ઓળખાવો અને છેલ્લું છે છંદનું બંધારણ જણાવો. વિભાગ ડી. વિભાગ ડી ની અંદર સૌપ્રથમ અહેવાલ લખવાનો છે 54 નંબરની અંદર. એના પછી ત્રીજા ભાગનું શીર્ષક આપીને ગદખંડનું સારાંશ કરવાનું છે. અને છેલ્લે નિબંધ જે છે એ તમારે જાતે લખવાનો હોય, નિબંધ અહીંયા આગળ નથી આપેલો, બરાબર? નિબંધ નથી. વીડિયો લાઈક કરવાનું બાકી જરૂરથી લાઈક કરી દેજો.